બે નગરપાલિકા પાલિકા ઐતિહાસિક નગર પણ છે ત્યારે હવે મહાનગરપાલિકા તરીકે ગ્રાન્ટ વધુ મળશે જેથી શહેરનો વિકાસ ઝડપી બનશે અને નાણા મંત્રી કનુભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું કે નડિયાદને મહાનગરપાલિકા બનાવવા માટેની આજે જાહેરાત કરી મારે કહેવું જોઈએ કે નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી નડિયાદને ખૂબ મોટો ફાયદો થવાનો છે આજે નડિયાદ જે રીતે વિકસી રહ્યું છે એની અંદર હું તમને કહું કે નડિયાદની જ બાજુમાં બે કિલોમીટર દૂર ઉત્તરસંડા સ્ટેશન જે બુલેટ ટ્રેનનું સ્ટેશન થઈ રહ્યું છે અને અમદાવાદથી આ નડિયાદ એટલે કે ઉત્તરસંડા આ બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ આવવાનું છે એટલે આવનારા દિવસોની અંદર જે નડિયાદનું ડેવલપમેન્ટ થવાનું છે એની અંદર આ મહાનગરપાલિકા બનવી ખૂબ જરૂરી હતી અને અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબે પણ આના માટે રજૂઆત કરી અને નડિયાદને મહાનગરપાલિકા માટે બનાવવા માટેની રજૂઆત કરી હતી એમાં મેં પણ ખૂબ પ્રયત્નો કર્યા હતા અને આજે જ્યારે કનુભાઈએ વિધાનસભાની અંદર જાહેર કર્યું ત્યારે પણ તેમણે ઉલ્લેખો કર્યા છે એટલે સરદાર સાહેબના જન્મસ્થળને મહાનગરપાલિકા બનાવવા બદલ ફરીથી એક વખત હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ત્યારે ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી